ત્યાર પછી માળાના ભેદ બતાવ્યા છે. 108 મણકાની માળા બધા કરતા ઉત્તમ, એના કરતા અડધા એટલે કે 54 મણકાની માળા એને મધ્યમ કીધેલી છે અને 27 મણકાની માળા એને કનિષ્ઠ કહેવામાં આવી છે. તો હવે એવો પ્રશ્ન ઊભો થાય કે 110 મણકા નહીં, 107 નહીં અને 108 જ કેમ? વધારે પણ નહીં ને ઓછાય નહીં. તો આપણા ઋષિમુનિઓએ માળાની ગણતરી માણસના શ્વાસ પ્રમાણે કરી છે. આપણે કાયમ ભગવાનને કહીએ છીએ દરેક શ્વાસે હે મહારાજ હું તમને સંભાળીશ, કહીએ છીએ પણ સંભાળતા નથી. ગર્ભવાસમાંથી જ્યારે બહાર અવાતું નહોતું અને મૂંઝવણ જ્યારે થતી હતી ત્યારે આપણે ભગવાનને કીધેલું કે હું દરેક શ્વાસે તમારું નામ લઈશ, જો મને આમાંથી તમે આ દુઃખમાંથી બચાવો તો. ભગવાને વિશ્વાસ મૂકીને આપણને બહાર કાઢ્યા. તો શ્વાસોશ્વાસે નામ લેવું પડે એટલે 108 મણકા રાખ્યા. કેવી રીતે? તો માણસ 1 મિનિટના 15 શ્વાસ લે છે. સામાન્ય જિંદગીમાં તમે ગણો તો 1 મિનિટના 15 શ્વાસ થાય, તો 1 કલાકમાં 900 શ્વાસ થાય, 10,800 શ્વાસ થાય. પછી 24 કલાકમાં 21,600 શ્વાસ આપણા થાય. આ 24 કલાક ગણી, પણ રાત્રિને કાઢી નાખી, રાત્રિના 12 કલાકને બાદ કરી દીધા, ખાલી દિવસના જ કલાક રહ્યા તો એ થયા 1,800 શ્વાસ 12 કલાકના. આમાં તમને સમજાય છે? તો ભગવાનના ભક્ત 10,800 જપ રોજના કરવા જ જોઈએ. તો આટલા બધો સમય આપણે આગળ હોતો નથી, આટલી બધી આપણી પાસે શ્રદ્ધા હોતી નથી, તો એનું શું કરવું? કારણ કે 10,000 જપ ક્યારે થાય? 100 માળા ફેરવીએ ત્યારે. તો 100 માળા ફેરવવાનો સામાન્ય માણસને, નાના બાળકને એને તો કાંઈ સમય હોતો નથી. 8 વર્ષ પછી બધાને માળા તો ફેરવવી જ પડે. તો 8 વર્ષનું છોકરું, એમાં અત્યારનું તમારું ભણતર હોય, એને ક્યાં માળા ફેરવવાની નવરાશ હોય? અમુક ઉંમર થઈ ગઈ હોય અને માળા થાય એવું ન હોય શ્વાસ પ્રમાણે, તો એના માટે સરળતા કરી આપી છે. હવે મનુસ્મૃતિના બીજા અધ્યાયના 86મા શ્લોકમાં એવું લખ્યું છે કે ઉપાંશુ શાત સતગુણ, એટલે ઉપાંશુ જપ કરવામાં આવે તો એક જપનું 100 ગણું ફળ મળે. એટલે એક વખત નામ લઈએ, એક પારો ફેરવીએ તો 100 પારા ફેરવાનું ફળ મળે. ઉપાંશુ એટલે શું? જરા જરા હોઠ હલે પણ તમે જે બોલતા હોય એ બાજુવાળો નામ સાંભળે નહીં, એ આપણે આગળ આવશે. તો આવી એક માળા આપણે ફેરવીએ તો 108 નામ થાય. હવે એક એક મંત્રનું 100 ગણું ફળ એટલે કેટલા થયા? 10,800. તો એક દિવસના શ્વાસ પ્રમાણે 10,800 જપ થઈ જાય એક માળા ફેરવો તોય. તો એટલા માટે 108 પારાની માળાને શ્રેષ્ઠ ગણવામાં આવી છે. પછી ઋષિમુનિઓએ પ્રાચીન રીત પ્રમાણે પણ ગણતરીઓ કરેલી છે. સૂર્ય અને ચંદ્ર આ બે મનુષ્યના જીવનમાં બહુ ઉપયોગી છે ને એના આધારે જીવનની ગતિઓ નક્કી થાય. તો આપણા કુલ 27 નક્ષત્ર છે. તમે નક્ષત્રમાં તો ખબર પડે ને? તો એક નક્ષત્રને 4 ચરણ છે. 27 ચોકું 108. તો આ બધા જે નક્ષત્રો એનો સુમેરુ પર્વત કે જે બ્રહ્માંડનો આધાર છે, તો આ સુમેરુ પર્વતની ફરતા 27 નક્ષત્રો જમણી બાજુ સતત ફર્યા કરે છે. પૂર્વથી પશ્ચિમ તરફ જાય પણ ક્યારેય મેરુ પર્વતની ગતિનું ઉલ્લંઘન કરતા નથી. અવળા ફરી અને બીજો રાઉન્ડ મારે પણ એને ક્યારેય ટપતા નથી. ખ્યાલ આવ્યો તમને? તો મેરુ પર્વત છે એ આપણે જે પેલો વચ્ચે રાખેલો મેરુ છે. નક્ષત્રોની જે પ્રમાણે ગતિ, કારણ કે એની ઉપરથી તો આપણા શ્વાસ અને આપણું જીવન નક્કી થયું છે, એટલે એની ગતિ પ્રમાણે આપણી માળાની પણ ગતિ થાય. તો મેર એ મેરુનું પ્રતીક છે, પારાઓ છે એ નક્ષત્રનું પ્રતીક છે, એટલે મેરુનું ઉલ્લંઘન કરાતું નથી. મેરુ આવે એટલે માળા ફેરવી નાખવામાં આવે. તમે ઠેકે નથી જતા ને? આવડે તો છે ને? કદાચ કોઈને ન આવડતું હોય તો આપણે તો તલવાર ખંભે જ છે. એટલે આને જ્યારે ફેરવતા ફેરવતા આપણે અહીંયા પહોંચીએ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, પછી આમ નહીં કરવાનું, તો આ મેરુને ઠેકી ગયા કહેવાય. પણ અહીંયાથી પછી પાછા વળી જવાનું. જો પાછા આમ વળો તોય ચાલે, પછી મેરુને બુડાડીને આમ વળો તો પણ ચાલે, પણ ટૂંકમાં મેરુનું ઉલ્લંઘન કરવાનું નહીં. તો આવી રીતે માળાના મણકાને નક્ષત્રોનું અને મેરુનું પ્રતીક ગણવામાં આવ્યું છે. પછી બીજી આધ્યાત્મિક દ્રષ્ટિએ જો જોઈએ તો જે 108 મણકા છે એ મુક્તોનું પ્રતીક છે. મહારાજની સાથે આવેલા બધા મુક્તો એનું પ્રતીક છે અને એ બધા મહારાજની મૂર્તિની સામે જોઈ રહ્યા છે, તો મહારાજની મૂર્તિનું પ્રતીક છે મેરુ. તો ક્યારેય પણ મૂર્તિનું, ભગવાનનું ઉલ્લંઘન કરાય નહીં. એટલે ભગવાનનું નામ લેતા લેતા જ્યારે મેરુ પાસે આવીએ તો ત્યાંથી આપણે પાછા વળી જઈએ છીએ. તો આવી રીતે માળાના મણકા, મેર વગેરે નક્કી થયું છે અને એનું પ્રમાણ ચૂડામણી ઉપનિષદના 32મા અધ્યાયના 33મા શ્લોકમાં એવું બતાવ્યું છે કે શતશતાની દિવારાત્રૌ સહસ્ત્રાણી કવિંશતિ એતત સંખ્યાત્વત્તમ મંત્રમ જીવો જયતિ સદા. માણસ દિવસના જે કુલ 24 કલાકના 21,600 જે શ્વાસ લે છે, તો એ પ્રમાણે જપ જે જીવાત્મા કરે એનો કાયમ વિજય થાય. એટલે તમે આમ જો આપણી ભાષામાં સમજો ને, તો દરેક માણસે થોડા નિવૃત્તિ પરાયણ હોય ને સમય હોય તો એને શ્વાસોશ્વાસ જો જપ કરવા હોય ને તો રોજની 200 માળા ફેરવવી પડે. પછી આ પ્રમાણે કરીએ કે એક ફેરવે એટલે 100 ગણું મળે. તો મેં સવારે કીધું તું એમ કે આળસુડા થઈ જઈએ, કારણ કે આવી તમે ગણતરી કરો તો આળસનો પાર ન રહે. એક માળા એ પત્તું હોય તો આપણને બીજી ફેરવવાની કાંઈ ઈચ્છા થતી નથી. પણ વડીલોએ શરીર સારું હોય તો 200 માળા ફરજિયાત અને નાના બહેનોએ 100 માળા રોજની કરવી પડે. બોલો કેવી રીતે થાય? તો 12 કલાકના શ્વાસ પ્રમાણે થાય અને પેલું 24 24 કલાકના શ્વાસ પ્રમાણે થાય. ગોપાળાનંદ સ્વામીએ વાતોમાં એવું લખ્યું છે કે જે દિવસે સાધુ કોઈ હરિભગતની રસોઈ જમે તે દિવસે સ્વામીએ તો ગજબ કરી નાખ્યો. બીજાએ તો વળી 50 માળાનું કીધું. સ્વામી કે તે દી એણે 200 માળા ફેરવી સાધુને. બોલો રસોઈ કેમ લેવી? ત્યારે એ ઋણ મુક્ત થાય, કારણ કે જે દેવા આવે છે એ કાંઈ પરોપકાર કરવા નથી આવતા, એ કાંઈક લેવાની ઈચ્છાથી દેવા આવે છે. તો તે દિવસે તો એનું અન્ન જમીન દરેક સ્વાદ છે ભગવાનને સંભાળવા જોઈએ. તો માળાના જે આ 108 મણકા છે તો 108 ગુણ્યા 200 કરીએ એટલે 21,600 થાય, એટલે 800 ને લગભગ મળી રહે. તો એટલા માટે આ 200 માળા કરવાનું કહ્યું છે ને, એટલે 108 એના મણકા નક્કી થયા છે. તો આ આપણે જે જનરલ ફેરવીએ છીએ એ માળા બતાવી. પછી જપ કરવાની રીત બતાવી છે કે સ્વસ્તિકાસને અથવા તો પદ્માસને. પદ્માસનની તો વાત જ ન હોય, પગને આટીએ ચડાવવા હાલતા હોય તો ચડતા હોય, એમાં પદ્માસન કેવી રીતે વાળવું કયો છે, પણ પલાઠી વાળીને બેસવું. પછી એવું લાગે કદાચ કે તકલીફ હોય તો જેમ ફાવે એમ બેસવું, પણ માળા ફેરવવી. આપણે તો માળા સાથે મતલબ છે. પછી શરીરને સરળ રાખવું. માળા ફેરવતી વખતે એકદમ ટટ્ટાર થઈને બેસવું એવું કાંઈ જરૂરી, વળી પાછા થાકી જઈએ. સરળ આપણને જેમ સુખ થાય, શરીરમાં મન ન જાય એવી રીતે બેસવું. દ્રષ્ટિ સ્થિર કરવી, પોતાના હૃદયમાં ભગવાનનું સ્મરણ કરવું, વસ્ત્રથી ઢાંકી અને એક એક મંત્રના ઉચ્ચાર સાથે માળાનો એક એક મણકો, આપણે કાંઈ બબ્બે મણકા જોડે એ ચાલે ના, એ તો મહારાજ એવું કરતા. એટલે એક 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 જ મણકો મૂકવાનો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા થકા. હવે જો આમાં એક વસ્તુ એ પણ સમજવાની છે, હવે તમને તો લગભગ ખ્યાલ છે, પણ ઘણીવાર સંતોમાં એવું થતું હોય અને ભાઈઓ ખાસ કરીને એવું કરતા હોય, સાંજે ચેષ્ટાપદ બોલતા હોય, પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું નવતમ લીલા રે, પાછો હાથ ચાલુ હોય, તો આ માળા ન કહેવાય. બધાને સવારે પ્રભાતિયા ગવાતા હોય તોય ગાતા હોય અને માળા ચાલુ હોય, ખાલી મણકા ફેરવવા એનું નામ માળા નથી. તો કીર્તન ગાવા હોય તો આપણે થોડી વાર મૂકી દેવાનું, માળાને નીચે મૂકી કીર્તન બોલી લઈએ. ઘણાને એવી ટેવ હોય, પૂજા કરતા હોય ને ત્યારે તે પૂજામાં એક હાથે માળા ફેરવાય, એક હાથમાં કીર્તનાવલી હોય, પાછા એકાદું પ્રભાતિયાનું પદ ગાતા હોય. તો તમે બેમાંથી એક કામ કરો, બાવાના બે બગડે એવું, કાં તો માળા કરો કાં તો કીર્તન બોલો. અને કીર્તન બોલવાની ઈચ્છા હોય તો પૂજા સંકેલતા સંકેલતા સવારે એકાદું પદ બોલી શકાય, પણ માળાના સમયે તો માળા જ થવી જોઈએ. એટલે એવી રીતે કીર્તન બોલતા બોલતા યા તો કાંઈ બીજું બોલતા બીજું વિચારતા વિચારતા મન ક્યાંય હોય. ઘણા કથામાં બેઠા હોય તો કથામાં બધાના હાથમાં માળા હોય, પણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બધા ન બોલતા હોય. આપણે કહીએ સ્વામિનારાયણ સ્વામિનારાયણ તો કથામાં જીવ ન રહે. મહારાજે દાખલો આપ્યો, મહારાજ કે પનિયારી પાણી ભરવા જાય, કુએ પાણી જ્યારે સિંચે ત્યારે એ વખતે તો માટીના જૂના જમાનામાં ગળા હતા, તો કુવામાં ગળો નાખે ત્યારે એ ક્યાંય ભટકાઈને ફૂટી ન જાય એનું ધ્યાન રાખે કે ન રાખે? પછી પેલા થાળા સાથે પગને બરોબર ટેકવે કે ન ટેકવે, નહીતર તો લપસીને પડે. પાછી કાખમાં છોકરું તેડીને ગઈ હોય, મહારાજ કે આમ જોતી જાય ઓલું છોકરું કાંઈક દોડતું આવીને પાછું કુવામાં પડે નહીં. પછી આને મોઢું તો બંધ હોય નહીં, બીજી પાણીયારીઓની સાથે પાછી વાતું એ કરતી જાય. છતાંય મહારાજ કે એનું ધ્યાન કુવામાં હોય કે ગળો બુડ્યો કે નથી બુડ્યો. કોઈ દી વાતો કરતા કરતા ખાલો બહાર કાઢી લીધો એવું બન્યું? તો એ પાંચ જગ્યાએ વૃત્તિ રાખે તો આપણે બે જગ્યાએ વૃત્તિ ન રહે. એક સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલવામાં, અને એક કદાચ એવું બને કે ગંભીર કથા હોય તો પારા થોડા ધીમા પડી જાય તો નામ પણ ભેગા ધીમા પડી ગયા હોય, એનો કોઈ દોષ નહીં, પણ પારા એની સાથે ફર્યા કરે અને મન બીજે બીજે ફરતું હોય તો આ માળા ન ચાલે. હવે ભગવાન શ્રી હરિ કહે છે કે જપ કરનારાએ નિયત સંખ્યામાં જપ કરવા. એટલે ઘણા કહેતા હોય ને ગણવાની શું જરૂર છે, આમાં મહારાજે આજ્ઞા કરી ગણીને જ કરવા. કારણ કે જો તમે ગણો નહીં તો મહારાજ કે મને છેતરી જાઓ, કરો થોડું અને બતાવો જાજુ, પછી ત્યાં આવો ને કંઈક આડાવડા થઈ આવો તો મારે હિસાબ બતાવવા થાય ને કે આટલી આટલી તમે કરતા હતા ને પેલી ગણ્યા વગરની હોય તો તમે આ લોકમાં કોઈનું હાલવા દેતા નથી. મહારાજ કે મારું ક્યાંથી હાલવા દ્યો, મારું ક્યાંથી માનો? એટલે નિયત સંખ્યામાં માળા કરવી જપ. પછી તર્જની આંગળીથી માળાના દોરનો સ્પર્શ ન કરવો. તર્જની એટલે પહેલી આંગળી. આમ તો તર્જનનો અર્થ થાય છે તિરસ્કાર, ઘૃણા. આપણે કોઈ વ્યક્તિના તરફ કોઈ કાંઈ ખોટું કામ કર્યું હોય, બીજું ત્રીજું આંગળી ચીંધીએ તો કઈ આંગળી બતાવીએ? આમ કરીએ. આમ કર્યું હોય તો કોક પૂછે કે શું કહેવાય એમ, એમાં કાંઈ સમજાય નહીં. કોઈના તરફ આપણે આંગળી જ્યારે ચિંતા હોઈએ, કોઈનો તિરસ્કાર, કોઈની ઘૃણા, તો એની અંદર હંમેશા તર્જની આંગળીનો ઉપયોગ થાય. એટલે આ તર્જની આંગળીને પાપના કામમાં પ્રવર્તતી જાણી મહારાજ કે એને માળાને અડાડવી નહીં. તો આપણને એમ થાય કે દીધી જ ન હોત તો આપણે બીજી આંગળીથી
આવું કંઈક કરે. એટલે ખાસ ગૌમુખીમાં હોય ને તો ખાસ ધ્યાન રાખો કે પહેલી આંગળી બને એટલી દૂર રાખવી. ક્યારેક પછી ભૂલમાં અડી ગઈ હોય તો દોષ નથી. આંગળીના મધ્યમ પર્વમાં અંગૂઠાના અગ્ર પર્વથી માળાનો એક એક મણકો ફેરવવો. મધ્યમાં આંગળી, એનું મધ્ય પર્વ,
મધ્ય પર્વ એના ઉપર અંગૂઠાનું ટેરવું અડાડી માળા અહીંયા રાખવાની અને એક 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 મણકો મૂકવો. જો અહીંયા ન રખાય, ખ્યાલ આવ્યો? આ વચલા પર્વ ઉપર જ હંમેશા માળા. અને એ એવું કાંઈ નથી કે અહીં રાખે પાપ થતું હોય એમ, પણ મહારાજને ઋષિમુનિઓને ખબર હોય કે બિલકુલ ટોછડી રાખશું ને તો આ ઝોલું ખાશે ત્યાં માળા પગમાં જશે. એની કરતાં થોડીક આમ ઊંડી હોય તો બહુ જોખમ નહીં. આમ લસરે લસરે તે આપણે જાગી જઈએ. એટલે આ વચલા પર્વ ઉપર રાખી અને અંગૂઠાથી ઘણા તો આવી રીતે ફેરવતા હોય, ત્રણ અહીંયા રાખે ને પછી આ બધાને ટેકો દેતા જાય, તો એવી રીતે માળા ન થાય, વચલી આંગળી ઉપર જ રાખવી. પછી માળાની સમાપ્તિ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી હાથમાંથી નીચે પડવા દેવી. તમે નિયમ લીધો હોય એ માળા બધી પૂરી થાય પછી નીચે મૂકવી. ફેરવતા ફેરવતા નીચે પણ ન પડે એનું ધ્યાન રાખવું. ઘણીવાર ઊભા ઊભા સાડીના છેડામાં ફેરવતા હોઈએ તો ક્યારેક પડી જાય, પણ ગૌમુખી હોય તો પડવાનો કોઈ પ્રશ્ન નથી. પછી પ્રમાદથી ક્યારેક પોતાના હાથમાંથી માળા નીચે પડી જાય તો તે દોષની શાંતિને અર્થે 108 મંત્રનો જપ કરવો. ક્યારેક એવું બને કે ગૌમુખી ન હોય ને સીધી લઈને ફેરવતા હોઈએ અને એમાં માળા નીચે પડી જાય તો પ્રાયશ્ચિતની એક માળા વધારે ફેરવી, એટલે દોષમાંથી આપણને મુક્તિ મળે. પછી માળાને ભૂમિનો સ્પર્શ ન થવા દેવો, પોતાના પગના તળાનો સ્પર્શ ન થવા દેવો અને જપ કરતા કરતા હાથને વારંવાર કંપાવવો નહીં અને મસ્તકને પણ કંપાવવું નહીં. નીચે પૃથ્વીનો સ્પર્શ ન થવા દેવો, કારણ કે આપણા પગ અડ્યા હોય, પગ અપવિત્ર વસ્તુઓનો પૃથ્વીને સ્પર્શ થયો હોય એટલે નીચે ન પડવા દેવે. ગૌમુખીનું માધ્યમ એટલા માટે જ આપણે રાખીએ છીએ. તમારે ગૌમુખી અડે તો એનો કોઈ દોષ નહીં, પણ સીધી માળા અડવી ન જોઈએ. પછી વારંવાર હાથને કંપાવો નહીં. તમે જુઓ તો હું નથી ઘણી વાર કહેતી કે માળા ફેરવતા ફેરવતા આટલો આટલો હાથ હલતો હોય, આપણને એમ થાય કે અમને કંઈક પેરેલિસિસની અસર તો નહીં હોય ને એટલો બધો. તો માળા ફેરવવાનું કેવી રીતે? જો આખા હાથને કશું જ કામ નથી કરવાનું, ખાલી અંગૂઠાને આ આંગળી એમને એમ જ પડી છે, માળાને ખાલી એક અંગૂઠો જ હલાવે છે તો આટલો આટલો હાથ હલે. સમજાણો તમને? એમાં આમાં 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 આમ કઈ હિંચકા ખવડાવવાની જરૂર નથી. એટલે ક્યારેય વધારે પડતો હાથ હવે હલાવતા હો તો બંધ કરી દો. હાલો બધા માપનો હલાવો, અને એટલો બધો હાવ ધીમો ન કરી નાખો પછી ઊંઘ આવી જાય. અંગૂઠાનું કામ તો ચાલુ જ, પણ હાથને વારંવાર કંપાવો નહીં. જો તમે કંપાવો ને તો મહારાજે ધ્રુજે અને અંદર રહેલા મુક્તોય બધાય ધ્રુજારીએ ચડી જાય. એટલે ધીમે ધીમે આવી રીતે પછી સ્પીડ તમારે જેટલી લેવી હોય એટલી લઈ શકાય. કલાકમાં 70 માળા કરનારા ઘણા હોય છે, 80 80 સુધીના હોય, પણ એ લોકોને પછી માળાની સ્પીડ આવી ગઈ હોય અને બોલવાની પણ સ્પીડ આવી જાય, કાયમનો અભ્યાસ થાય એટલે. પછી માથું ઘણા માળા ફેરવતા ફેરવતા આમ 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 કરતા હોય એટલું બધું. હા, તમે મૂર્તિના ધારીને કદાચ આમ જરા જરા ડોલતા હો તો એ તો મહારાજને પણ ટેવ હતી, પણ એમાં આખા ધૂણવાની જરૂર નથી. ઘણાને એવું હોય, તમ તાર તમને છૂટ, પણ ઊંઘ આવતી હોય તો એવું કરવું, આખું ડોલતા જવું એટલે ઊંઘ તો ન આવે અને માળા થાય. એટલે શરીરને એકદમ સ્થિર વ્યવસ્થિત રીતે રાખવું. પછી કેવી રીતે કરેલા જપનો નિષેધ કરેલો છે, તો ભાઈઓ હોય એણે પાઘડી પહેરીને જપ ન કરવો. જે નિયમનો જપ હોય તેની વાત છે કે બહાર ગયા હોય ને કરે એ વસ્તુ અલગ. પછી કેડિયું પહેરીને જપ ન કરવો. એટલે સવારે પૂજાના જપ હોય એ તો હંમેશા ધોતીમાં થતા હોય, એમાં કંઈ સીવેલું વસ્ત્ર આવતું ન હોય, એટલે ત્યારની વાત છે. અત્યારે ગમે તે પહેરીને કરે કરે એટલું જ મહત્વનું છે. એના હાથમાં માળા પકડાવી એટલે સિંહના મોઢામાં હાથ નાખવા જેવું અઘરું કામ છે. એટલે બેહે કોઈ માળા લઈને, એટલે જે રીતે કરે તે. પછી એકદમ પૃથ્વી સુધી આમ નીચું મુખ રાખીને ગોટો વળીને જપ ક્યારેય પણ ન કરવો. અપવિત્ર હાથે જપ ન કરવો. માળા કરવા બેસે એટલે સ્નાન કરીને પહેલા હાથને ધોઈ નાખવા. શરીરને લૂછું હોય, કપડાં પહેર્યા હોય, એટલે બધે આપણા હાથ અડ્યા હોય શરીરને, એટલે હાથને સ્નાન કરી તરત જ દિવસે સ્નાન કરો ગમે ત્યારે, પણ કપડાં પહેરીને પહેલા હાથને ધોઈ નાખવા. તો અપવિત્ર હાથે માળાનો સ્પર્શ ન કરવો, જપ ન કરવો.
ત્યાર પછી ભાઈઓને વધારે લાગુ પડે, શિખાબંધન કર્યા વગર જપ ન કરવો. રાખતા હોય તો, રાખતા ન હોય એને તો કઈ ઉપાધિ. ચોટલી હોય ને તો એ શિખાને બંધનમાં લેવી પડે, એને ગાંઠ મારવી પડે. અને ગાંઠ મારે ત્યારનો મંત્ર છે કે હે શિખા, તું મારું બ્રહ્મ તેજ વધારજે. પણ શિખા જ ન હોય એટલે બ્રહ્મ તેજનો કોઈ પ્રશ્ન જ ઊભો રહેતો. બ્રહ્મ તેજ એટલે એનું તમે જુઓ તો આધ્યાત્મિક તેજને કારણે લલાટ એનું ટાલકું તેજ કરતું હોય. પછી તમે કંઈક તેલ બેલ લગાડીને ચમકાવો એ આખી વસ્તુ જુદી છે. તો શિખાબંધન કરીને જપ કરવો. હવે ભાઈઓએ જપ માથે પાઘડી પહેરીને ન કરવો. એવી રીતે બહેનોએ નિયમની માળા ખુલ્લે માથે ક્યારેય પણ, નાની બાળકીઓ હોય તો એણે કંઈ દુપટ્ટો કે એવું કંઈ હોય એ જરાક માથે નાખી. નિયમની માળાની વાત છે, જનરલ જપની કોઈ માળાની વાત નથી. તો એવી રીતે એમણે માળા કરવી. પછી અશુદ્ધ શરીરે નિયમની માળા ન કરવી. તમને કંઈક શંકા જાય કે મંદિરે જતા હતા મંગળામાં અને આવી કોઈ વ્યક્તિને અડાઈ ગયું છે, કાંઈ અપવિત્ર હોય આ તે, તો પછી સ્નાન કરી નિયમની માળા બાકી હોય એ કરવી. પછી બીજાની સાથે વાતો કરતા કરતા માળા ન કરવી. બોલો, આ વિચારવા જેવું કે ને અહીંયા તો વાંધો નહીં, પણ ઓલા મંદિરે મોકળા મને જ્યારે તમે બેઠા હો ત્યારે બધા અરસપરસ વાતો કરતા જતા હોય અને માળાના મણકા મૂકતા જતા હોય. મને ભરોસો છે કે તમે નિયમની માળા તો એવી રીતે નહીં જ ફેરવતા હો. નિયમની માળામાં તો બંદોબસ્ત જ, 25 માળા થાય ત્યાં સુધી બોલવાનું જ નહીં, તો જ આ જીભ અંદરને અંદર રે. નહીંતર પ્રશ્ન બીજા પૂછતા હોય અને આપણને અંદર સળવળાટ થાય, જવાબ હું દઈ દઉં. એટલે આવો દ્રઢ નિયમ જ રાખો. ત્યાર પછી વસ્ત્રથી ઢાંક્યા વિના જપ ન કરવો. હંમેશા માળાને વસ્ત્રથી, પછી ગૌમુખી હોય કે જે હોય તે એનાથી ઢાંકીને જ જપ કરવો. ખુલ્લી માળા ક્યારેય પણ ફેરવી નહીં. પછી મસ્તક ઉપર વસ્ત્ર બાંધીને, એટલે માથે પેલા વસ્ત્રો બાંધતા ને એટલે લખ્યું હશે મહારાજે, ચિંતા અને શોકથી ઘેરાયેલા મનથી જપ નહીં. પછી ક્રોધ, ભ્રાંતિ અને ભૂખથી આકુળ વ્યાકુળ હોય ત્યારે જપ ન કરવો. કકડીને ભૂખ લાગી હોય ત્યારે માળા ફેરવવા ન બેસવું, ત્યારે તો થાળીમાં જઈને બેસી જવું, નહીતર જીવ થાળીમાં હોય અને હાથમાં માળા હોય. ત્યાર પછી મહારાજ કહે છે કે દૈહિક મુશ્કેલી વિના સૂતા સૂતા ક્યારેય પણ જપ ન કરવો. શરીરમાં તકલીફ હોય, બેસાતું ન હોય તો દોષ નથી. પછી ઊભા ઊભા જપ ન કરવો. પગમાં પાદુકા કે જોડા પહેરીને જપ ન કરવો. રથ વગેરે વાહન તેમજ પલંગ વગેરે શૈયા પર બેસીને જપ ન કરવો. નિયમની માળા માટેની વાત છે, આ ગમે ત્યાં બેસીને ન થાય.
પછી ભગવાનના ભક્તએ સાથળ ઉપર પગ, એટલે આમ પગ ઉપર પગ ચડાવીને વીરાસને બેસતા હોય એવી રીતે ક્યારેય પણ જપ ન કરવો. લાંબા પગ કરીને જપ ન કરવો. કાકાસને બેસીને, કાકાસન એટલે કાગડો બેઠો એમ ઉભડક પગે, એવી રીતે ક્યારે, કેવું આસનનું નામ આપણને એમ થાય કાકાસન એટલે કઈ કાકા દેતા હશે આસનનું, પણ કાગડાની જેમ બેસવું નહીં, એને કાકાસન કહેવાય. પછી જો આમાં આવ્યું એટલે હું તો કહું હસતા હસતા જપ ન કરવો, તો ઉદાસ થઈને બેસું. એટલે કહેવાનું શું છે કે સવારના પોરમાં આપણે નિયમની માળા કરતા હોય ત્યારે બીજાની હારે ખડખડાટ દાંત કાઢતા ને વાતો કરતા કરતા ટૂંકમાં જપ ન કરવો. આપણે દાંત ત્યારે જ કાઢતા હોય કોકની આપણે કંઈક વાત સાંભળી હોય તો આપણો જીવ ભગવાનમાં ન હોય પણ એ વાત સાંભળવામાં હોય, એટલા માટે ના પાડી છે. પછી બતાવ્યું છે કે હાથની ચેષ્ટા કરતા કરતા જપ ન કરવો. ઘણા આમામ આમામ કરવા એની માળા કરતા કરતા ટેવ હોય તો આ બધી ચેષ્ટા કરી કહેવાય. પછી આંખેથી સાન કરતા કરતા જપ, તો તમને એવું લાગે કેવું છે પહેલા કહી જ દેવું, પછી જ માળા ચાલુ કરવી, પણ આંખેથી વારે વારે સાન કર્યા કરવી નહીં. પછી શેરી, બજાર, અપવિત્ર સ્મશાન વગેરે સ્થળ, અતિ અંધારું હોય એવો જે પ્રદેશ, જ્યાં અતિ દુર્ગંધી વાયુ હોય એવું જે સ્થાન, ત્યાં બેસીને અને પાપી માણસનો ગોઠણ દબાવીને ક્યારેય જપ કરવા બેસવું નહીં. અને મંત્ર જપમાં આળસુ મનુષ્યોથી દુર્જય નિદ્રા નામનો જે મહાશત્રુ એ વિઘ્ન કરતા છે. માળામાં વધારેમાં વધારે જો નડે તો ઊંઘ. ગમે એવું તમે થાક્યા હો કે એવું કાંઈ હોય ને તમને એમ થાય પથારીમાં પડશું ને તરત સૂઈ જશું તો તમને ઊંઘ નહીં આવે, પણ જ્યાં ગૌમુખીમાં હાથ નાખો ત્યાં તો અંદરથી ફૂફાડા મારતી બહાર નીકળે, તરત જ ઊંઘ આવી જાય. જો રાત્રે આપણે 9 વાગ્યે ફ્રી થઈને 11 વાગ્યા સુધી ગપ્પા મારવા બેઠા હોઈએ તો કોઈને પણ ઊંઘ ન આવે, પણ 11 વાગ્યા સુધી માળા લઈને જો બેઠા હોઈએ તો 2 કલાકમાં જોવી ત્યારે ખબર પડે કે હજી 11 જ માળા, 2 કલાકમાં 11, તમે વિચારો, નહીંતર 110 થઈ જાવી પડે. એટલે નિદ્રા નામનો જે દોષ એ જપની અંદર અતિ વિઘ્ન કરતા છે, તો સાવધાનીપૂર્વક તે શત્રુ ઉપર વિજય પ્રાપ્ત કરવો અને ઊંઘતા ઊંઘતા કરેલો જપ એ ફળદાયી બનતો. પૂજામાં તો ખાસ ખટકો રાખવો. દિવસે તો એવું બને કે નિદ્રા આવે તો થોડી વાર લાંબા પણ થઈ જઈ શકો, પણ પૂજામાં કાંઈ લાંબુ થવાય અને કાં તો ઓશિકુન ગોદડું લઈને પૂજા કરવા બેસવું. બીજું શું કરવું કહો? ભગવાનને ટાઈટ ન હોય અને તમને પણ ન હોય.
હવે કયા કયા જપ નિષ્ફળ ગણાય છે? તો આંગળીના અગ્રભાગથી આવી રીતે તમે જપ કર્યો હોય, અહીંયા માળા રાખીને, તો એ જપનું ફળ નથી મળતું. મેરુનું ઉલ્લંઘન કરીને જપ કર્યો હોય તોય ફળ નથી મળતું. ગણતરી કર્યા વગરના જપ, એનું પણ ફળ નથી મળતું. સત્સંગ જીવનમાં જે લખ્યું છે એ જ હું તમને બતાવું છું, શ્લોક સહિત આમાં બતાવ્યું છે. જપ કરનારા બુદ્ધિમાન પુરુષે આપતકાળ વિના માળાના જપમાં જે જે વસ્તુનો નિષેધ કર્યો, એટલે આગળ જેની જેની ના પડી એ બધાયનો ત્યાગ કરવો. ક્યારેક આપતકાળ હોય તો બહુ દોષ નથી લાગતો. માળા કરતી વખતે સર્વ પ્રકારે પોતાના મનને વશ કરવું. વળી જપની નિષ્ફળતામાં આપણે જે મંત્ર જપતા હોઈએ એ મંત્રનો આપણને જો મહિમા ન હોય, સ્વામિનારાયણ મહામંત્ર જપતા હો કે શ્રી કૃષ્ણમ શરણમ મમ જે કોઈ જપતા હોય તે, પણ એ મંત્રનો જેનું એ નામ છે એનો આપણને જો મહિમા ન હોય તો એ મંત્ર ફળદાયક બનતો નથી. પછી ભગવાનના ભક્તોના સમૂહમાં બેસી અને માળા ફેરવતા હોઈએ તો ભગવાનના ભગતમાં મનુષ્ય બુદ્ધિ આવે. જાજા માણસો બેઠા હોય, કોઈનો સ્વભાવ પ્રકૃતિ સરખા ન હોય, કાંઈક તસલ થાય અને એને જો મનુષ્ય બુદ્ધિ આવી જાય માળા કરતા કરતા, એમ માનવું કે બધા ભગવાનના ભક્તો જ બેઠા છે, તો મનુષ્ય બુદ્ધિ આવે તો માળાનું ફળ નથી મળતું. ભગવાનની મૂર્તિની અંદર કાષ્ઠભાવ આવે કે ભાઈ ઘનશ્યામ મહારાજની મૂર્તિ તો કાષ્ઠની છે, હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ તો ધાતુની છે કે ચિત્રની છે, આવો વિચાર જો થઈ જાય તોય પણ માળાનું ફળ મળતું નથી. તો શું માનવાનું? કે મારી સામે મૂર્તિમાન પ્રગટ ભગવાન બેઠા છે, આમ માનીએ તો જ ફળ મળે ને તો જ મર્યાદા રહે. મહારાજે પ્રથમના 68મા વચનામૃતમાં એવું કહ્યું કે ભગવાનની જે મૂર્તિ પોતાને પૂજવા મળેલી હોય તો એ મૂર્તિ અષ્ટ પ્રકારની કીધેલી છે અને એ મૂર્તિમાં પોતે પરમેશ્વર પ્રવેશ કરીને રહ્યા છે. એ મૂર્તિ નથી, એની અંદર સ્વયં ભગવાન છે. એ મૂર્તિને જે ભગવાનનો ભક્ત પૂજતો હોય ત્યારે જેમ પ્રત્યક્ષ ભગવાન વિરાજતા હોય ને તેની મર્યાદા રાખે એવી મૂર્તિની મર્યાદા પણ રાખવી જોઈએ. તેમજ સંતના હૃદયમાં ભગવાનની મૂર્તિ રહી છે તે સંતની પણ મર્યાદા રાખવી જોઈએ. તે તો એ ભક્ત લેશ માત્ર રાખતો નથી ને મૂર્તિને તો ચિત્રામણની ને પાષાણાદિકની જાણે છે અને સંતને તો બીજા માણસ જેવા જાણે છે. તો ભગવાને તો શ્રીમુખે એમ કહ્યું છે જે મારી અષ્ટ પ્રકારની જે પ્રતિમા તથા જે સંત એને વિશે હું અખંડ નિવાસ કરીને રહું છું અને એ ભક્ત ભગવાનની પ્રતિમા આગળ સંતની આગળ ફેલ ફિતુર કરે, લેશ માત્ર ભગવાનનો ડર રાખતો નથી, તો આને ભગવાનનો નિશ્ચય કહેવાય કે ન કહેવાય? આટલો મોટો જબરજસ્ત પ્રશ્ન મહારાજે સંતોને પૂછ્યો. ત્યારે પરમહંસોએ જવાબ આપેલો કે મહારાજ, તમને અંતર્યામી જાણી મૂર્તિની જે મર્યાદા નથી રાખતો એને ભગવાનનો નિશ્ચય છે જ નહીં અને એને ભક્ત પણ કહેવાય નહીં.
તો આવી રીતે મૂર્તિની મર્યાદા રાખી અને માળા કરવી. ઘરે તમે એકલા બેઠા હો, મન ન રહેતું હોય તો આપણે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિઓ ઘરે ઘરે આપી છે, તો એ મૂર્તિને રૂમાલ પાથરીને ટેબલ માથે ખુરશી માથે બેસાડી અને માળા કરવી. પછી માળા કરતાં કરતાં નિદ્રા આવવા માંડે. હવે તમારે 100-200 માળા ફેરવવી હોય તો ઠાકોરજીની મૂર્તિને ખુરશી ઉપર બિરાજમાન કરી અને માળા કરતાં કરતાં પ્રદક્ષિણા, કારણ કે સાવ સૂઈ જવું બધુંય બગડે, એની કરતાં જપ થાય તો કાંઈ ખોટું નથી. એટલે ઊંઘને ટાળવા માટે આવો ઉપાય કરવો. તો મૂર્તિને ધારીને ફેરવેલી માળા છે એ જ ફળદાયક બને છે.